લગ્યો લાઈવમાં જલ્દીથી જોડાવ. મકવાણા આરવી બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત. આપણે અત્યારમાં વરસાદમાં વીડિયો ચાલુ કર્યો છે લાઈવ. તમે સર્વ સરસ મજાનું વાતાવરણ છે જોરદાર. ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કહેજો. જલ્દી જલ્દી લાઈક કરો, જલ્દી જલ્દી. મારા વાલા જોરદાર વાતાવરણ. અહીંયા પણ અમારે ધાબા માથે પાણી ભરાઈ ગયું છે. તમારે કેવો વરસાદ છે કહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો સરસ મજાનું વાતાવરણ છે. સાદામ તમે જુઓ, આ બાજુ પાલીતાણા ડિસ્ટ્રિક્ટ, આ બાજુ મહુવા ડિસ્ટ્રિક્ટ, આ બાજુ કુંડલા ડિસ્ટ્રિક્ટ અને આ બાજુ ઢસા ગારિયાધાર, આ બાજુ અમરેલી જિલ્લો લાયન, આ ભાવનગર લાયન ને આ છે અમારું ગામ, નવા ગામ ગારિયાધાર. તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ સામે દેખાય છે આપણું નાળિયેરી વાળું ઘર છે ભાઈ. આ આપણું ઘર છે. જલ્દીથી લાઈક કરો અને જલ્દી તમારા કેવો વરસાદ છે એ કહેજો. ચાલો વરસાદની અંદર આપણે અમારા વાલા જોરદાર. ચેનલ ન હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વરસાદ ચાલુ થઈ ગયો છે. હજી આ બાજુ તમને દેખાડું. જો આ બાજુ વરસાદ અહીં ચાલુ થતો આવે છે. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધીરે ધીરે આમ બધા તરણમાં હાલ્યા જાય છે. વિરામ બાદ ફરી વખત ચાલુ થશે. હવે તો વરસાદ નહીં પણ આપણે હમણાં નોરતા પણ બે હરાદા પૂરા થવા આવ્યા છે. એટલે જાતા જાતા એમ કે વરસાદ જોરદાર પડશે એમ કે છે. હજી હવામાન ગુજરાતની અંદર એટલે કે સૌરાષ્ટ્રની અંદર જોરદાર વરસાદ રહેશે.
હા, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલમાં આપણે નવા હો તો. તમારે વરસાદ કેવો છે તે તમે એમાં લખી આપો, હું તમારા મેસેજને જરૂરથી જવાબ આપીશ. હાલો મિત્રો, જો આપણું દેખાય છે સામેનું ઘર છે, નાળિયેરી છે, જામફળી છે, જાંબુડો છે. તમારે કેવો વરસાદ છે કે આપણું ગામ છે. ચેનલમાં જોડા જલ્દી લાઈક કરો મારા વાલા. ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે અત્યારે સમય 6 વાગ્યા છે રાઈટ. તમારે કેટલા વાગ્યા છે? વીજળી થાય છે મારા વાલા જોરદાર, કડાકા ભડાકા જેવું જો અંજવાળા થાય છે ખાલી. વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે જો ગુલાબ, મસ્ત મસ્ત ગુલાબ છે. તમે કયા ગામથી જોવો છો લાઈવ તે તમારું ગામનું નામ લખજો મારા વાલા. જેટલા જોડાણા છે બદલ તમારા બધાને ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ આપતા રહેજો ચેનલની અંદર. તમારા સહયોગથી મારું યુટ્યુબ ચેનલ આગળ ગ્રો કરે છે, એટલે હું તમારા સહયોગથી તમારા બધાનો આભાર માનું છું. કારણ કે આપણે ગુજરાતી વાસી ભાઈ, આપણે ગુજરાતી ભાષામાં વાતો કરવી, આપણે વીડિયો ગુજરાતીમાં બનાવી, આપણે તો ગુજરાતી દેશી. મને કેવો વરસાદ છે સામે જો આ દેખાય છે બાજુના ગામના ટાવર, ગારેધર તાલુકાના. જય માતાજી મિત્રો. પાલિયા સોનલ, જય માતાજી. કયું ગામ છે એમ? નવા ગામ ગારિયાધાર.
નવા ગામ ગારિયાધારમાં વરસાદ ચાલુ છે ભાઈ, ધીમે ધારે. બાજુમાં પણ આજે નથી હલવું છું થોડીક વાર પહેલા એ ગામમાં પણ વરસાદ, લોહારાની અંદર જોરદાર વરસાદ પડી ગયો છે. તમારે આ નજારો સરસ કહેવાય એમ. હા, આવો નજારો વાતાવરણ છે ભાઈ અમારે, તમને દેખાડું. લો, અત્યારે વાદળ છાયો, ઘોર ઘાર થઈ ગયું છે નજારો. એટલે ધીમી ધીમી વીજળી થાય છે, ધડાકા બોલે છે. નજારો તો અત્યારે ઠંડો માહોલ થઈ ગયો છે ભાઈ. જો ધીમે ધીમે બગલા પણ આમ જો હવે એમ કહેવાય છે દિયાતમાં જાય છે, એટલે બગલા પણ એના ઘેરે માળામાં ધીમે ધીમે નીકળી ગયા છે. નજારો તો સારો છે, પણ વાતાવરણ એવું રહ્યું એટલે આમાં ન દેખાય ને. આગળ તમને દેખાડો કે પાલીતાણા ડુંગરો, રોશિયાળો, કમળાઈમાનું મંદિરનું બધું આપણે અહીંથી દેખાય. ઝૂમ કરે આપણે પંછી. તમારે કેવો વરસાદ છે એ કહેજો ને ભાઈ. વો ધીમો ધીમો વરસાદ ચાલુ છે મારા ભાઈ. ચેનલમાં નવા હો તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવે આવે તમને નોટિફિકેશન મળતી રહેશે લાઈવની. અને આપણે હમણાં ટૂંક સમયની અંદર આપણે જવાનું છે ગોપ મોરારજી બાપુની સપ્તાહમાં 4 તારીખે, તો એમની પણ આપણે શોભાયાત્રામાં જોડાવાનું છે લાઈવમાં. તો તમને 4 તારીખે આપણે સમય પ્રમાણે હું તમને મેસેજ કરીશ, નોટિફિકેશન મળી જશે, એટલે આપણે જોડાઈ ગયો મારા વાલા. મોરારજી બાપુની સપ્તાહમાં ગોપનાથ તળાજા 4 તારીખે બેસવાની છે. સપ્તાહનો પહેલો દિવસ 4 તારીખનો છે, તો સૌ પધારજો ભાઈ. ગોપનાથ મહાદેવ મંદિર દરિયા કિનારે. ચેનલમાં ન હોય તો ચેનલમાં જોડાઈ, લાઈક કરો જલ્દીથી અને શેર કરો આપણા મિત્રને લિંક, આ વિડીયોની લિંક મોકલો તમારા મિત્રને.
Makvana RV log 1. મિત્રો, મારે ઘણા ટાઈમથી એટલે એક અડધી કલાકથી લાઇટ વહી ગઈ છે. બરોડિયા લાઈવ જોડાવ્યા, thank you, તમારો આભાર લાઈવમાં જોડાવા બદલ. આવો નવો સપોર્ટ તમારો મળતો રહે એટલે આપણી ચેનલનો ગ્રો પણ થાય. સરસ મજાનું વાતાવરણ, વરસાદ તમારે કેવો છે? તો વીજળીનો સબકારો બોલવા ઘણા અહીંયા. હવે વરસાદ વધતો જાય છે મારા વાલા, ધીમો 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 ધીમો. સારો વરસાદ આવે ને ત્યારે ફૂલ છે. તો બધો વરસાદ વરસાદ છે હજી જોરદાર, ધીમે ધીમે વધતો જાય છે. તો આ બાજુ બધી આ ડિસ્ટ્રિક્ટ સારી છે. પરોડી પાલીતાણા રોડ ઉપર અત્યારે વરસાદ બહુ સારો છે. તો મોટી વાવડીમાં ને એમાં વરસાદ હશે. જાળિયા સરુની સાય વેસ સો સારું ને વેસ. આનો મતલબ કઈ સમજો નહીં ભાઈ, હું લખી મારું મારું મને આવે છે તો.